સાચી હોય તો તેને પ્રહલાદની જેમ ડુંગર પરથી પણ ઉડાડી નાખવામાં આવે, તેનો પણ વાળ વાંકો થઈ શકતો નથી. હું કામ? કારણ કે તેના ભગવાન પર, તેના ઈષ્ટ પર તેને એટલો ભરોસો રહે કે મારો સાંઈ બેહેલો છે એટલે બધા જ વિઘ્નોને દૂર કરી જ દે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. જો આ બધા અનુભવોની કથા છે. સાંઈ કથા એ એક એક અહેસાસ, સાંઈ એટલે એક અહેસાસ કે તમને ડગલે ને પગલે અહેસાસ કરાવે કે એ કઈ ઘટના કયા સમયે કરી નાખવી, કયા રાજાને કાં રંક બનાવી નાખવો અને એ રંકને કાં રાજાના સ્થાન પર મૂકી દેવાનો, એક ક્ષણની અંદર એના માટે કંઈ પણ અશક્ય નથી. એટલે એમની પણ બહુ પરીક્ષા લીધી. પણ કાલે જ્યારે એમને માતૃશ્રી માટે ફોન આવ્યો કે આ ટાઈપનું વિઘ્ન આવ્યું છે, પણ એમની નિશ્ચિંતા જે હતી, એનો ભરોસો જે બાબા પ્રત્યેને હતો, તો એકદમ શાંત રીતે એમણે વાત કરી કે જાઉં પછી ખબર પડે. જો એ જગા પર કદાચ આપણે બધા હતે તો ઉથલ પાથલ થઈ ગયેલા હતે, પણ જેમને ઈષ્ટ પર ભરોસો છે કે કથા ભગવાનની છે, સદગુરુની છે, તો એણે જે કંઈ કરેલું હશે તો એ હાંચવી લે. તો આનું જ નામ શ્રદ્ધા અને વિશ્વાસ કે જેના જેને જેની ઉપમા બ્રહ્માંડના નાયકની છે કે અનંત કોટી બ્રહ્માંડ નાયક રાજાધિરાજ યોગીરાજ પરબ્રહ્મ. પરબ્રહ્મ એટલે સાક્ષાત બ્રહ્મા વિષ્ણુ અને મહેશથી પણ પર, તેનાથી પણ ઉપર કે સદગુરુ જો સાક્ષાત બ્રહ્મા વિષ્ણુ અને મહેશ પણ કોઈકના અંડરમાં કામ કરતા હોય તો એ સદગુરુ છે, એમની આજ્ઞામાં એ કામ કરે. તો એ જેમની ઉપમા પર પરબ્રહ્મ, તો એની છત્રછાયામાં જ્યારે આપણે હોય તો આપણે તો કોઈ પણ જાતની ચિંતાઓ કરવાની જરૂર નથી. કારણ કે સદગુરુ તત્વ એને કહેવાય કે ડગલે ને પગલે, શ્વાસે શ્વાસે એ તમારી સાથે હોય, એનું એકત્વ. કારણ કે બાબાનું એકત્વ બધા જ જીવો સાથે થઈ ગયું છે. જ્યારે એકત્વની વાત આવે તો કોઈ સાથે આપણો ગાઢ નાતો બંધાઈ જાય, ગાઢ નાતો બંધાઈ જાય એટલે કે પ્રેમ થઈ જાય, તો તેનું દુઃખ તે આપણું દુઃખ, આપણું સુખ તે તેમનું સુખ. એવી જ રીતે જ્યારે સદગુરુ સાથે નાતો બંધાઈ જાય, સદગુરુ સાથે પ્રેમ થઈ જાય, એકવાર સદગુરુ ના થઈ જાય તો જે આનું આપણું દુઃખ તે આનું દુઃખ, પણ તે ભક્તો પર સદગુરુ દુઃખ આવવા દેતો નથી.
તો એ સદગુરુના ચરણમાં આપણે બધા રહીએ તો આપણે ખાલી સદગુરુએ આપણને જે કામ હોય તે ખાલી આપણે કરવાનું, બીજી ચિંતાઓ કરવાની જરૂર નથી. કારણ કે દુનિયાના તમામ પદાર્થો પર રાજ સદગુરુનું ચાલે, કણે કણમાં એ વિરાજમાન છે. એટલે સાંઈ બાબાએ એમના જીવન ચરિત્રની અંદર એક વાત બહુ સરસ લખેલી કે દુનિયાના કોઈ પણ ખૂણામાં, કોઈ પણ જગ્યાએ તમે જ્યાં રહેવો ત્યાં પણ તમારી એક એક કરણીની ખબર મને પડે. એ ચાહે અંધકારમાં હોય કે પ્રકાશમાં હોય, તમારી એક એક કરણીઓની જાણ મને થાય, કારણ કે તમારો તમારા હૃદયની અંદર મેં વિરાજમાન છે. કેટલી સરસ સદગુરુના એક એક શબ્દો. અને વિશેષમાં તો અમે ઘણીવાર સાંઈધામ પર બેસીને આ બધા ભક્તો જોડે બાબાના એક એક શબ્દો, સદગુરુના ચરિત્રના એક એક શબ્દો એટલા પવિત્ર શબ્દો કે એક સદગુરુ તત્વ કેટલી આપણી કાળજીઓ રાખે. માય બાપો તો કદાચ એક જન્મ આપણને આપે, જો માય બાપોનું મહત્વ વિશેષ છે, પણ માય બાપો ખાલી એક જન્મનું કલ્યાણ કરવા આપણને જન્મ આપે, પણ આ એક સદગુરુ અને ભગવાન એવો છે કે આપણો જન્મો જન્મ સુધી આપણી સાથે રહે. આ જન્મમાં તો ખરો જ, પણ આગલા જન્મમાં પણ એ આપણી સાથે હતો. હવે પછી બધાને કયા કઈ બધાના કર્માનુસાર કઈ યોનીમાં લાખવાના, તો ત્યારે પણ આપણી સાથે, કારણ કે આપણી સાથે જ રહેશે. સાંઈ બાબાએ ખાતરીપૂર્વક કહેલું કે જ્યારે તમે સ્વધામ જશે બધા, તો ત્યારે પૃથ્વી, સ્વર્ગ, આકાશ, નર્ક બધા જ લોકોની અંદર મારો વાસ છે. બધી જ જગ્યાએ મેં વિરાજમાન છે. કદાચ કર્મના ખરાબ કર્મના પ્રભાવથી આપણે બધા ખરાબ નર્કમાં પણ જાહું, પણ ત્યાં પણ આપણો સદગુરુ આપણા બાજુ ધ્યાન રાખે. જેમ એક આપણા માય બાપ કદાચ બાળક ખરાબ કામ કરીને જેલમાં મૂકી દે, જુઓ જેલ ખરાબ છે, એ જેલમાં મૂકી દે અને એ જેલમાં મૂકનારો જ્યારે ઘેરે હોય તો ઘેરે એસીમાં રહેલો હોય, સારું સારું ખાધેલું હોય, તો એને જ્યારે કંઈ ખરાબ કામ કરી પાડે અને જેલમાં મૂકે કદાચ, તો તો પણ માય બાપુને ચિંતા થાય કે મારા છોકરો ગમે તેવું એને ભાવતું નહીં મળે, ગમે એને ઊંઘ નહીં આવે, એમ કરીને તે જેલનું નહીં ખવાડે, પણ ઘરથી પણ ટિફિન બનાવીને લઈ જાય, એટલી સંભાળ રાખે. હું કામ ભલે એ જેલમાં ગયો. પણ